આજે ઊપરીયાળા પેસેન્ટર શાળામાં ધોરણ છ થી આઠમાં લાઈફ સ્કિલ બાળમેળો અને સાથે સાથે આનંદ મેળાનું અ, તમામ સ્ટાફના સહિયારા પુરુષાર્થથી આયોજન કરવામાં આવ્યું. બાળમેળામાં વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોએ પોતપોતાની શક્તિ અહીંયા પ્રેઝન્ટ કરી. એમાં ખાસ કરીને ટાયર પંચર બનાવવું, ફ્યુઝ બાંધવો, કુકરનું ઢાંકણ ખોલવું બંધ કરવું, વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ અને સાથે સાથે બાળકોને યોગ વિશે માહિતી આપવામાં આવી અને બાળકો ભવિષ્યમાં વ્યસનથી દૂર રહે એ પણ આવરી લેવામાં આવ્યું. દીકરીઓને અ, મહેંદી પોતે અ, અ, હાથમાં લગાવે, તોરણ બનાવે એ પ્રવૃત્તિઓ પણ સાંકળી લેવામાં આવી. અને બીજા સેશનમાં આનંદ મેળાનું આયોજન કરી અને બાળકો દ્વારા તૈયાર કરેલ વિવિધ વાનગીઓ અહીંયા સ્ટોલ ઉપર મૂકી અને બાળકો પોતે અ, વેચાણની પ્રવૃત્તિથી, નફા અને ખોટની પ્રવૃત્તિથી પોતે વાકેફ થાય અને આ સહઅભ્યાસ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણમાં પોતે રસ લેતા થાય એવું આયોજન કરવામાં આવ્યું.